મિત્રો, હું વિશ્રામભાઈ કે શાહ, આપણા લડાયક નેતા, એકલવીર, બાહોશ ધારાસભ્ય એવા જિગ્નેશભાઈ મેવાણી વિશે મેં એક લખેલું ગીત આપની સમક્ષ રજૂ કરું છું. હે મેવાણી તે જન્મ્યો ગુજરાત, મને કઈ લાવ્યો ની ડરતાનો પંથ. કે હોવે હોવે લાવ્યો ની ડરતાનો પંથ, એ હું તો તને વારી લ્યા જાઉં મેવાણી, કે હું તો તને વારી લ્યા જાઉં મેવાણી. હે ભણી ગણીને તું તો સક્ષમ થયો, તે તો લીધો શાસન કેરો પંથ. એટલે હોવે હોવે લીધો શાસન કેરો પંથ, હું તો તારી લડત વખાણું મેવાણી, કે હું તો તારી લડત વખાણું મેવાણી. હે મેવાણી મેવાણી તમે સુરે કરો છો, મેવાણી મેવાણી તમે સુરે કરો છો, મારો મેવાણી સમાજનો ભડવીર, એ મારો મેવાણી લડે એકલવીર, કે હોવે હોવે મેવાણી લડે એકલવીર, કે હું તો તને લાખ દુઆઓ દઉં મેવાણી, કે દઈએ તને લાખ સલામો મેવાણી. હે નોખી માટીનો તું તો માનવીને વળી જોસનું ઉમટે ઘોડાપુર. અલ્યા હોવે હોવે જોસનું ઉમટે ઘોડાપુર, કે તું તો બન્યો આધાર શોષિતોનો મેવાણી, કે તું તો બન્યો આધાર શોષિતોનો મેવાણી. હે ગૃહ ગજવે તું તો સ્વભાવો ગજવે, ગૃહ ગજવે તું તો સ્વભાવો ગજવે, તારી સ્પીચથી લાગે છે કરંટ. એટલે ગોવે ગોવે સ્પીચથી લાગે છે કરંટ, કે ઘણી ખમા પ્રજા સેવકને મેવાણી, કે ઘણી ખમા પ્રજા સેવકને મેવાણી. એ એસસી એસટી ઓબીસીના સંગઠન કાજે તો તો જજુમે છે રાત ને દિવસ. અલ્યા હોવે હોવે જજુમે છે રાત ને દિવસ, કે મરચું તારું, કે મરચું તારું જોટાણાથી છે તીખું. અલે મરચું તારું જોટાણાથી છે તીખું. હે મેવાણી તે જન્મ્યો ગુજરાત મને કઈ લાવ્યો નીડરતાનો પંથ. અલ્યા ગોવે ગોવે લાવ્યો નીડરતાનો પંથ. હું તો તને વારી લ્યા જાવું મેવાણો, કે હું તો તને વારી લ્યા જાવું મેવાણી, એ હું તો તારી લડત વખાણો મેવાણી, કે હું તો તારી લડત વખાણો મેવાણી. જય ભીમ, નમો બુદ્ધાય.